બોલો ભારત માતા કી. આપણે સૌની વચ્ચે ઉપસ્થિત એવા આપણા ગોંડલના નેક નામદાર મહારાજા હિમાંશુસિંહજી સાહેબ, આજ ગામના વતની અને મારા સાથી મિત્રો એવા લાખાભાઈ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, એવા જ આપણા ભાઈ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ધારાસભ્યશ્રીના પ્રતિનિધિ વિનુભાઈ, નાયબ મામલતદાર સાહેબ, નાયબ મામલતદાર સાહેબો, અધિકારીઓ સૌ સૌ મારા જૂના મિત્રો, અમારા જયદેવભાઈ વિપક્ષના નેતા, અમારા ઉપલેટા રાજપૂત સમાજના પ્રમુખશ્રી, આહિર સમાજના પ્રમુખશ્રીઓ, દરેક સમાજના પ્રમુખશ્રીઓ, અગ્રણીઓ, મંચ ઉપરના સૌ એનો યોગ આવે ત્યારે આપણે ત્યાં સ્નાન કરીએ એટલે આપણને એનું પુણ્ય મળે. આજે સાવંતરા ગામની અંદર હું ચોક્કસ માનું છું કે ત્રિવિધ કાર્યક્રમ છે, ત્રિવેણી સંગમ થયો છે. ત્રિવેણી સંગમ એટલા માટે છે કે એક તો રામદેવ પીરજી મહારાજનો એક ઉત્સવ છે, બીજું કે એક ઓવડું મોટું ભવ્ય બિલ્ડિંગ જે સાવંતરા ગામને મળ્યું છે, સરકારની ગ્રાન્ટ, લોકોનો લોકભાગીદારી, અને ત્રીજું એ કે ખાસ કરીને આપણા ગોંડલ સ્ટેટ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એટલે આજનો ત્રિવેણી સંગમનો કાર્યક્રમ છે. મિત્રો, ઘણું બધું લાખાભાઈ, અમારા બધા આગેવાનો બધાએ વાત કરી, સમયની મર્યાદાના હિસાબે દોહરાવતો નથી, પણ જ્યારે સર ભગવતસિંહજીનું નામ આવે છે ને, જ્યારે ગોંડલ રાજ્યનું નામ આવે છે, ગોંડલ રાજ્યમાં ધોરાજી હોય, ઉપલેટા હોય કે પછી સાવંતરા હોય, પણ જ્યારે ગોંડલનું નામ આવે છે ને ત્યારે આપણે વિશ્વના નકશાની અંદર પ્રાઉડ ફીલ કરી શકીએ છીએ. આજે આપણે કેમ ઘણી વખત આપણા પ્રધાનમંત્રીથી, કોઈ બીજા વિશેષ કાર્યોથી, એ બધાથી આપણે પ્રાઉડ ફીલ કરતા હોય, એવી રીતે જ્યારે તમે દેશ વિદેશમાં જાઓ, કોઈ પણ રાજ્યમાં જાઓ અને કોઈ તમને પૂછે કે ક્યાં, તો તમે ગોંડલ રાજ્યના સાવંતરા ગામના છીએ, ત્યારે સીધી વાત આવશે મહારાજા સર ભગવતસિંહજીની આવશે. ભગવતસિંહજીની વાત આવે એનું કારણ શું છે? રાજાઓ તો આ દેશની અંદર ઘણા બધા હતા અને બધા સન્માનીય હતા, કારણ કે બધાએ પોતપોતાનું યોગદાન આપ્યું છે. પણ જ્યારે મહારાજા સર ભગવતસિંહજીની વાત આવે, જ્યારે શિક્ષણની વાત આવે, જ્યારે નિશાળની વાત આવે છે, આપ સૌ જાણતા હશો ગોંડલનું એક રાજગીત હમણાં અમે આવ્યા ને ત્યારે વાગતું હતું. રાજ્યનું એક ગીત છે આપણું ભગવતસિંહજી સમયનું. એ રાજ્યનું ગીત જ્યારે વાગતું હતું, એ ગીતની અંદર શબ્દ હતા કે ગામડે ગામડે શારદા મંદિર. એક એક નાનું એવું ગામડું હોય ત્યાં બીજું કોઈ મંદિર હોય કે ન હોય, પણ શારદા મંદિર એટલે કે નિશાળ હોય, અને એના માટે થઈને ભગવતસિંહ પ્રખ્યાત થયા. આખા હિન્દુસ્તાનની અંદર જ્યારે બધા જ રાજાઓ ક્યાંક ને ક્યાંક પોતાનો મહેલ બનાવતા હતા, ક્યાંક રંગ મહેલ બનાવતા હતા, ક્યાંક શિકારવાડીઓ બનતી હતી, ક્યાંક એમના જીવન સારી રીતે જઈ શકે અને એને સારી રીતે બધી વસ્તુ મળે એના માટે થઈ પેલેસો બનતા હતા, ત્યારે એક માત્ર ભારત વર્ષનું એવું રજવાડું હતું ગોંડલ રાજ્ય કે ભગવતસિંહે કીધું કે મારે કોઈ વધારે ભૌતિકતા નથી જોતી, મારા ઘર છે એ નાના હોવા જોઈએ, પણ મારા રાજ્યનું એક પણ ગામડું એવું ન હોય કે ત્યાં નિશાળ ન હોય.
અને એના અનુસંધાને આજે સાવન એ સમયની અંદર નિશાળો બંધાણી અને નિશાળો બંધાણી એનાથી એજ્યુકેશન આવ્યું. એજ્યુકેશન આવ્યું એટલે ગોંડલ રાજ્યએ પ્રગતિ કરી. અને ગોંડલ રાજ્યએ જ્યારે જાણતા હશો કે ભારત વર્ષની અંદર આ એક એવું માત્ર રાજ્ય હતું કે આ રાજ્યની અંદર ટેક્સ ફ્રી હતું, આની અંદર કોઈ પણ પ્રકારનો ટેક્સ નહોતો. અત્યારે આપણે જે ભારત સપનું જોવે છે કે આપણું ભારત ટેક્સ ફ્રી બને, આપણે સ્વદેશી અપનાવીએ, આ કરીએ તે કરીએ. હાજરી સરકાર ખૂબ મહેનત કરતી હોય, પહેલાની સરકારો પણ ખૂબ મહેનત કરતી હતી, પણ આ બધી વાત આપણે એ સમયની અંદર રાજાશાહીની અંદર પૂરી કરી લીધી છે. જ્યારે આજે પણ દીકરીઓને ઘણી વખત ભણવા ભણવામાં અમે બધા જોતા હોય આ સ્થળ ઉપરના આગેવાનો કે દીકરીઓને ભણવા બેસાડવા માટે અત્યારે માસ્તર સાહેબને સમજાવવા જવું પડે છે, સરપંચ રમાબેનને એ બધાને સમજાવવા પડવું કે ભાઈ તમે આ દીકરીને મોકલો ભણવા માટે. ત્યારે એ યુગ આજથી પંચોતેર વર્ષ પહેલાનો હતો, દીકરીને કોઈ મોકલે એવી પરિસ્થિતિ નહોતી. ઈ દિવસોની અંદર, ઈ ઈ વિચારોની અંદર જ્યારે ફરજિયાત શિક્ષણ કરવું અને જેની દીકરી ભણવા ન આવે, જેનો દીકરો ભણવા ન આવે એને એક દંડ કરવામાં આવતો અને ઈ પણ લોકોએ સર્વમાન્ય રાખ્યો અને ગોંડલ રાજ્યએ પ્રગતિ કરી. કોઈ કીધું બહુ સારું, તમે કરજો તમારી રીતે. થોડી વાર એક કલાક પછી વિચાર આવ્યો અને એને કીધું કે અટકાવી દો. તો કે કેમ? તો કે એની અંદર નાના નાના જીવ જંતુ એ છે, એને તમે આગ લગાડશો ને તો હજારો જીવ જઈ જાય છે, એ ન થવું જોઈએ, એના કરતા બીજો રસ્તો ગોતો. આ વિચાર મિત્રો કોઈને હોય નથી, રાજાઓને હોય છે. એટલા માટે આપણે રાજાઓને હાથ નથી મિલાવતા, આપણે દૂરથી વંદન કરી છીએ. કારણ કે ગીતાજીની અંદર ભગવાન કૃષ્ણે કીધું છે કે ભાઈ રાજાની અંદર પણ હું છું, એટલે આપણે એને જે સ્વરૂપ છે એ કૃષ્ણના સ્વરૂપે પણ માની શકીએ. એટલે આપ સૌએ આજે જે કાર્યક્રમ કર્યો એમાં ખાસ કરીને આપણા સરપંચ શ્રી બેન અને બોલાભાઈ, ખાસ કરીને લાખાભાઈ, આપણે બધા આગેવાનો, આ બધાએ ખૂબ મહેનત કરી. એમાં પણ એક નારણભાઈ કરી કે જેને મારી સાથે પહેલા અમારી સાથે સંપર્ક કર્યો અને આજ ગામના વતની છે, મારા દ્રષ્ટિ પોલીસમાં પોતે નોકરી કરે, છતાં પણ ગામ પ્રત્યેનો એનો ભાવ છે કે મારા ગામની અંદર ગોંડલ સ્ટેટ આવે. અને આ વિચાર એ જ્યારે ઓર્ચિડ પેલેસમાં આવ્યા ત્યારે એને વિચાર આવ્યો, ત્યારે એને કીધેલું મારા ગામમાં એકવાર મારા બાપુને લઈ આવવા છે. જેમ હમણાં આપણે પટેલની હમણાં જે આપણે વાત કરી એવી રીતે કહેવાનો મતલબ ગામનો વ્યક્તિ વિચાર કરે તો બધું જ શક્ય હોય છે. અને આજે મને એવું લાગે છે કે આ ગામની અંદર લોકશાહી તો છે, પણ રાજાશાહી જેવું એટલા માટે લાગે છે કે એક બાજુ વિનુભાઈ બેઠા હોય ભારતીય જનતા પાર્ટીના, બીજી બાજુ આપણા લાખા લાખાભાઈ બેઠા હોય, એટલે બાપુ આપ પધાર્યા ત્યારે ભાજપ અને કોંગ્રેસ સમરસ થઈ ગયું છે. અને એવા જ અમારા જયદેવભાઈ બેઠા હોય, વિરોધ પક્ષના નેતા હોય, એવા જ અમારા પાછા હરપાલભાઈ હમણાં તાજેતરમાં પોતે ચૂંટાઈને. કહેવાનો મતલબ બધા જ આગેવાનો, અમારા બાપભાઈ પણ અમારા ખાસ જૂના સાથીદાર છે, મારા બધા જે આગેવાનો છે એ બધા જ્યારે એક થયા હોય એની એકતા એને બતાવી છે. આવી એકતાને નતમસ્તકે વંદન. સૌ હું હૃદયપૂર્વકના આપ સૌને અભિનંદન કરું છું. આજના કાર્યક્રમમાં જેને ખરેખર મહેનત કરી છે એ બધાને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન.
આપ સૌ હમણાં બાપુ એક છેલ્લી વાત મને હમણાં કીધું કે આ ગામના દીકરા દીકરીઓને આજે તમે બહુ સારી સ્કૂલ આપી, બિલ્ડિંગ આપ્યું, બધું જ આપ્યું, લોકાર્પણ કરાવ્યું, પણ અમે શું આપી શકીએ? એટલે બાપુએ હમણાં જ મને કીધું કે આ વિદ્યાર્થીઓને ભગવતસિંહજીના વિચારોને જો જીવંત રાખવા હોય ને તો પ્રવાસમાં ગોંડલ લઈ આવો, એને ગોંડલ લઈ આવો કે જ્યાં આપણું મ્યુઝિયમ છે, જ્યાં બાપુના પેલેસો છે અલગ અલગ, એ પેલેસોની અંદર આજે વિશ્વના લોકો ટુરિસ્ટ તરીકે આવે છે. ચારસો, સાડા ચારસો, પાંચસો રૂપિયા ટિકિટો આપીને લોકો ભગવતસિંહનું જીવન ચરિત્ર અને એની બધી જોવા આવે છે વાતો. ત્યારે આપણા સાવંતરા ગામના બાપુએ કીધું જ્યારે પ્રવાસમાં હોય ત્યારે આપ પધારજો, આ બધા જ દીકરીયા દીકરીઓને કોઈને ફી નથી દેવાની અને પેલેસ જોઈ અને ભગવતસિંહના વિચારોને આપણે જીવંત રાખીએ. એટલે બાપુને પણ આપણે હૃદયપૂર્વકના અભિનંદન આપીએ છીએ. આપ સૌનો ખૂબ આભાર. સમય ઘણો થયો છે પણ ક્ષમા કરજો, ભગવતસિંહની વાતો કરીએ તો દિવસોના દિવસો ટૂંકા પડે. સૌનો આભાર. ભારત માતા કી સદા જય.
આજે ભગવતસિંહ બાપુની તો વાત આવે જ, બધે જ્યાં જ્યાં ભાષણ હોય ત્યાં ભગવતસિંહ બાપુની વાત આવે. અને રાજભાઈએ કીધું કે ભાઈ શિક્ષણ હતું એ ભગવતસિંહ બાપુ બાપુએ બધે એકો એક સ્કૂલમાં સ્કૂલ બનાવવા માટે એમને પ્રયત્ન કર્યા અને એકો એક સ્કૂલમાં એકો એક ગામમાં સ્કૂલ બનાવી. એમાં એક વાત નથી થઈ કે જો કે કોઈ શિક્ષક જો કે બે દિવસની રજા રાખે તો ત્રીજે દિવસે બાપુને પોતાને ફોન આવે પ્રિન્સિપલનો કે આ વ્યક્તિ નથી આવતી બે દિવસથી. એટલે બાપુ એમના ખાસ માણસો ત્યાં એમના ઘરે મોકલતા પૂછવા માટે કે કેમ નથી આવ્યા. એટલે ઈ ઈ જમાનામાં શિક્ષણ બાપુને બધા ગામને બધાને શિક્ષણ આપવું હતું અને એ ફરજિયાત રાખવું હતું. અને એના લીધે જે ગોંડલના અત્યારે આજે જેમ કે વાત થાય છે કે બધા અલગ અલગ જગ્યા ઉપર, ગામમાં હું કોઈ દિવસ ગયો નથી, જે બધા નાના નાના ગામડા છે, મોટા ગામમાં તો હું ગયો છું. એટલે એક એક ગામ મારે માં જઈ અને મારે બધા ગામ જોવા છે. એટલે મારે આ મારે આભાર માનવો પડશે કે નારાયણભાઈ પ્રિન્સિપલ સાહેબ, બધા ગામના પ્રજાજનો એ બધાએ મને આમંત્રિત કરી અને મારું આ સેવંત્રા પેલું ગામ છે જ્યાં હું આવ્યો અને મને એવો એવો વિચાર આવ્યો કે આ મારેથી રહી ગયું છે, એક વર્ષ વયું ગયું રાજતિલક થયું એનું અને હજી સુધી મેં પેલું પગલું નથી લીધું. એટલે આજથી હવે આ ગામ મારું પેલું ગામ રહ્યું કે જ્યાં હું આવ્યો. અને આપ બધાનું જ્યારે અત્યારે ઇઠોતેર વર્ષ થયા કે દેશ સ્વતંત્ર થયું અને એની પછી અહીં આવ્યો અને આપનો પ્રેમ ભાવ એટલો બધો હતો કે મને એવું લાગતું જ નથી કે સ્વતંત્ર થયું છે.
અને જે જે રીતનું સ્વાગત આપે કર્યું અને જે આખું ગામ ભેગું થયું અને એની ઉપરથી મને ખબર પડે કે આપનો પ્રેમ ભાવ આજે આપના રાજા ઉપર કયો કે મારી ઉપર કયો કે બધું ભગવતસિંહ બાપુના લીધે છે. પણ એ બધાનો હું ખૂબ ખૂબ આપ આપ સૌનો આભાર માનું છું. જય માતા.
બાપુને એક વાત રહી ગઈ હતી કે જ્યારે નારાયણભાઈનો ફોન આવ્યો ત્યારે ટિકિટ થઈ ગઈ હતી ને બાપુનો વિદેશ પ્રવાસ નક્કી થઈ ગયો હતો. પણ જ્યારે સ્કૂલની વાત આવી એટલે મને કીધું કે સ્કૂલ બાબતમાં આપણે જરા ઉતાવળ રાખવી પડે, કારણ કે તો તો છોકરાઓને પછી ભણવાનું કેવી રીતે થાય. એટલે તાત્કાલિક નારાયણભાઈને પોતાને ખ્યાલ છે કે એ રીતે અમે સેટઅપ કર્યું અને તાત્કાલિક ચાર દિવસમાં જ મને લાગે તમે બધાએ આખો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો. એટલે તમને બધાને ખૂબ અભિનંદન. અને અમારા બાપુએ જે નિર્ણય લીધો એ બહુ સારો છે. જી.
અને બધાએ એટલી મહેનત કરી છે, એટલી ઝડપી બધું સગવડ કરી, બધા સ્કૂલનું ઉદઘાટન, બધું જે સ્વાગત કર્યું, બધું બહુ જલ્દી સ્પીડમાં બધું બંદોબસ્ત કર્યો. એ મારે એ બધાનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. અને બધા છોકરાઓ, બધા સ્ટુડન્ટને કહું છું કે ભાઈ બધા ભણો અને આગળ આવો. અને આજે આ સ્કૂલમાં મેં અત્યારે જોયું કે એકેય વસ્તુની કાંઈ ખામી નથી. અને અહીંયા આવીને મને મને આટલું મને એવું નહોતું લાગતું કે આટલી બધી સગવડતા હશે સ્કૂલમાં, પણ કમ્પ્યુટર્સ જોયા, ફિઝિક્સના બધા પ્રયોગો જોયા, એની ઉપરથી મને ક્યાંય ખામી લાગતી નથી કે બીજે અત્યારે કે જવું પડે એવું છે. પણ છતાંય જો કે જવું પડે એવું હોય ને કાંઈ આપણે પ્રોગ્રેસ કરવાનો હોય તો શિક્ષણ માટે તો હું બેઠો જ છું. આજે આજે આરકે આરકેસીના અમે ફાઉન્ડિંગ મેમ્બર છીએ. અને બીજી એક વાત એ છે કે ફર્ગ્યુસન કોલેજ ભગવતસિંહ બાપુએ જ્યારે ફાળો આપેલો હતો ત્યારે એમને કીધેલું કે સાત સીટ પોતે રાખશે ખાલી ગોંડલની પ્રજા માટે કે એના સ્ટુડન્ટ માટે. એ પછી અમે સુડતાલીસમાં જ્યારે બધું સોંપેલું ત્યારે બધું ગવર્મેન્ટને સોંપી દીધેલું હતું. પછી અત્યારે હમણાં પાછી અમે માંગ કરી અને એ માંગ કરવાથી પાછી રાજકોટ કલેક્ટરમાં બધું આવી ગયું છે કે ભાઈ આપ એ આપી શકે છે સીટ. છતાંય અમે અત્યારે પાછી દરખાસ્ત કરી છે કે એમાંથી બધા ગોંડલના સભ્ય જે હોય, નગરપાલિકા છે, આપણે ધારાસભ્ય છે, રોયલ ફેમિલીના મેમ્બર છે, એ બધાએ એમાંથી ડિસિઝન લઈ શકશે અને કોઈને ફર્ગ્યુસન કોલેજમાં જવું હોય તો એ જઈ શકશે.
ખૂબ ખૂબ.